તો આ નરેશના નાનીમાં છે અને આ દિત્યાના નાનીમાં છે. આજે નાન્યું ભેગ્યું થઈ ગયું, પણ અમારે આ મહેમાન છે ને એ અમારા સ્પેશિયલ ગેસ્ટ છે, એટલે એને સ્પેશિયલ સુવિધા મળે. અમારા દિત્યાબેન જો અમારા મોટા બેન છે ને લાકડી ગોતે છે. પાણીયારા બેન છે, પણ પાસે તો જરાય નહીં જાય. જો જો જો. ઓહો. નરેશે છે ને હમણાં માખી અને મચ્છરને નાશ કરવાનું મિશન હાથમાં લીધું છે.
થોડીક વાર મોજ કરી લો, છેલ્લા શ્વાસ લઈ લો તમારા ગોળ ખાઈને હો.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો સવાર સવારનો ટાઈમ થઈ ગયો છે અને રસોઈ બનાવી છે, બીજું બધું કામ બાકી છે. અને મમ્મી જો અહીંયા સવાર સવારમાં ઉઠી અને છાપું વાંચવા બેસી ગયા છે. કા ચા પાણી પી લીધા, નાસ્તો કરવાનો હજી બાકી છે, એ પહેલાં છાપું વાંચી લે.
છાપું વાંચી લઈએ પછી નાસ્તા પાણી કરીને જાહું ને અમારા ઘરે.
વયું જવું છે.
હા, મારી ખેતી કામ એગ્રીકલ્ચર કરવું પડે.
એગ્રીકલ્ચરનું કામ બાકી છે કા? પછી મમ્મીને એને જો જતું રહેવાનું છે. કાલનો દિવસ અહીંયા રોકાણા હતા, નવા આજ જો નાસ્તો પાણી થઈ જાય પછી કે અમે ટાઢાપોરના જતા રહીએ, એટલે વહેલા ઘેર પહોંચી જાય, કેમ કે એને ખેતરનું બધું કામ હોય એટલે. અને દિત્યાબેને તો આખી રાત આજ સુવા જ નથી દીધા, કેમ કે ખબર નહીં એને શું થતું હોય. તો અત્યારે ઉઠી ગઈ હતી વહેલી, પછી પાછી જો ઘોડિયામાં હિચકાવીને એટલે અત્યારે સૂઈ ગઈ છે. હવે જેટલી ઘડી સુવે એટલી ઘડી. થોડીક તબિયત બરાબર નથી એટલે આજે આપણે એને આંગણવાડીએ પણ નથી મોકલવાની. પેલા ફટાફટ ઘરનું કામ કરી લઉં, ત્યાં કદાચ એ ઉઠી જશે. તો જો પપ્પા એને અહીંયા નાસ્તો કરી લીધો અને હવે મમ્મીનો વારો આવ્યો. તો જો બે મમ્મી બેસી ગયા છે જમવાનું સાથે લઈને, કેમ કે જમવાનું તો આપણે વહેલું બની ગયું હતું. હવે નાસ્તો પાણી જમવાનું ને બધું ભેગું.
બધી ભેરું હવે.
ભેગું હવે પછી ખાધાસ કરે, કામે કરવું પડે.
વાત જોવાય.
હા, સાચી વાત છે.
એગ્રીકલ્ચરમાં ઉપડશે બે.
હા, પછી હવાના ધંધે.
તારે નથી જમવું બેટા?
ના, મેં તો નાસ્તો કરી લીધો, સેન્ડવિચ ખાઈ લીધી, હાઈની પડી હતી ને.
હા.
ચાલો તો બધાએ છે ને મસ્ત મજાનું જમી લીધું છે અને થોડીક વાર બધા બેઠા બેઠા વાતો કરે છે. અને હવે છે ને જો જવાનું ચા મેં અહીંયા મૂકી દીધો છે. મમ્મી પપ્પાને એને હવે વયું જવું છે, લેટ થાય છે, તો ફટાફટ ચા બનાવી અને પીવડાવી દઉં એટલે એ લોકો જતા રહી, કેમ કે લાંબો રસ્તો છે એટલે વહેલા હાર પહોંચી જાય. ચાલો તો જો અત્યારે એક મહેમાન હતા ને તો બીજા મહેમાન પણ અમારા ઘરે આવી ગયા. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
હા, જો આ નરેશના નાનીમાં છે અને આ દિત્યાના નાનીમાં છે. આજે નાન્યું ભેગ્યું થઈ ગયું, અમારા હાહુ બે ના મમ્મી આવી ગયા.
બેને આવો.
મમ્મીને ને એને જવાનો ટાઈમ થઈ ગયો છે અને આ નાની માને આજ રોકાવાનું છે. આજે આપણે જવા નથી દેવાના, એ રોકવાના છે.
એને જ રોકવાના છે.
હા, એક મહેમાન જાય ને તો બીજું મહેમાન અમારે હમણાં જ છે ને તૈયાર થઈ જાય. હમણાં મહેમાન વારી છે અમારે તો.
હા, કડિયા નથી થતા તો અસર મહેમાન આવી જાય.
હા.
હાલો હાલો, આવી જાઓ તમે વાટો મારો. હા, થોડા દિવસ પહેલા.
હાલો તો જો મમ્મી પપ્પાને જવાનો ટાઈમ થઈ ગયો છે. આવજો હવે પાછા હાઈતમમાં.
હાલ દીદી આવો.
અમારા ગામમાં જોવાનું હોય. કા દિત્યા કેતો ખરી?
નીંદરમાં.
દિત્યા છે ને તોફાને ચડી છે હવે. ચાલો તો દિત્યા નાના નાની ને મારા મમ્મી પપ્પા જતા રહ્યા છે. અને અહીંયા જો નરેશ ને બધા બાય બાય કેવા ઊભા રહી ગયા હતા. અને અહીંયા જો અમારે ઈ મહેમાન તો ઠીક કે વયા ગયા, પણ અમારે આ મહેમાન છે ને એ અમારા સ્પેશિયલ ગેસ્ટ છે, એટલે એને સ્પેશિયલ સુવિધા મળે. અત્યારે અહીં તડકો છે ને અમારા ઓટા ઉપર, એટલે જો બાજુવાળાના ઓટા ઉપર બેઠા છે. ત્રણ કૂતરા એક હારે બેઠા છે. અને આગળ થોડીક વાર થશે ને એટલે આગળ અમારા ઓટા ઉપર આગળ લાઈન થઈ જશે, કેમ કે મારે અત્યારે ઓટો ધોવાનો હોય. પછી ધીમે ધીમે છાંયો આવે ને એટલે આખા લાઈન અમારા બધા ગેસ્ટ અહીંયા ગોઠવાઈ જશે. શું કેવું તમારું?
થોડીક વાર પછી રેતી ઉપર આવશે. જો જો, તૈયારી કરે.
જો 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 જો, હજી તો વાત કરી તા જો.
જો જો, ઘર બનાવી લીધું મસ્ત.
હા, જો ઠંડી ઠંડી રહેતી હોય ને એટલે એમાં મજા આવે ને બેસવાની. આપણે અહીં ઊભા તોય નરેશ બેહી ગયું, જરાય બીતું નથી હો.
ભગાડવું પડશે બાકી.
હજી તો બીજું જાય. જો, ચલો ચલો ભગાડો, નકર રેતી ખરાબ કરી નાખશે આપણી. અમારા દિત્યાબેન જો, અમારા મોટા બેન છે ને લાકડી ગોતે છે. જા મારી આવી દિત્યા. અમાર પાણી આરા બેન છે પણ પાસે તો જરાય નહીં જાય. જો જો જો, દૂરથી જ મારશે એ, પાસે તો જાહે જ નહીં.
રાજા કઈ નો કઈ.
વાહ વાહ વાહ, દિત્યા ભાગી ગયું, બી ગયું તારાથી. હજી હજી બીજું છે દિત્યા, એને માર જા. ઓહો, દિત્યાની રાઈડ સાંભળી ની તો ગો થઈ ગયું. દિત્યા બહુ બીવે હો તારાથી કૂતરા તો. અને અમારા દિત્યાબેન આજે આંગણવાડી નથી જવાનું, કેમ કે એને જરાક શરદી જેવું છે એટલે. ચાલો તો અત્યારે થઈ ગયો છે બપોર પછીનો ટાઈમ અને જો પાછા સરસ મજાના રેડી થઈ ગયા છે. એક મહેમાન વયા ગયા છે ને એક મહેમાન રોકાણા છે. તો જી મહેમાન રોકાણા હતા ને એની પાસે જો પાછું સવારમાં મેં મારી મમ્મી પાસે ઠામ વિછરાવ્યા હતા ને અત્યારે મમ્મી છે ને એ એની મમ્મી પાસે ઠામ વિસરાવે છે, નાનીમાં પાસે. કા બેહી ગયા ઠામ વિસરવા?
હા.
કા કામ કરવા આવ્યા તમે અહીંયા?
હા, દિલમાં હમ આવે ને.
હા, કામ કરેલું હોય એને નો.
મોટું દિલ જાય, મોટું દિલ પડે.
હા, સાચી વાત છે. જે કામ કરેલું હોય.
એ બેઠે બેઠે તો બંધાઈ જાય ને, એટલામાં ને એટલામાં ફરવું, ફરિયામાં બારોબાર આ તો ફરવું.
હા, તો સારું રે કા. નાનીમાં ઓછું સાંભળે થોડાક, પણ કામ કરેલું હોય ને એટલે એને બેહવું ન ગમે. મમ્મી વાસણ સાફ કરતા જાય અને નાનીમાં વાસણ વિસરીને ફૂકવતા જાય. અને અહીંયા જો બહાર છે ને બે પપ્પા દીકરી રેડી થઈ ગયા છે, મારે રાહ જોવે છે. અમારે જવાનું છે મારે ફૈજીન ઘરે. હાય, જાવું કે? ત્યાં છે ને કથા ને એવું કાર્યક્રમ છે, તો અત્યારે બપોર પછી કથા રાખી છે, તો હું દિત્યા અને નરેશ અમે ત્રણેય જઈએ છીએ કથા સાંભળવા માટે. દિત્યાબેન પણ સરસ મજાના રેડી થઈ ગયા છે. એક નીંદર ખેંચી લીધી બપોર વચ્ચે, એટલે બહુ કઈ વાંધો ન આવ્યો. અત્યારે થોડીક ફ્રેશ થઈ ગઈ. અત્યારે ઠંડા ઠંડા પવનમાં મજા આવે છે ને? લોંગ ડ્રાઈવ ઉપર ગયા હોય ને તો મજા આવે ને.
હા, તો જઈ આવીએ અહીંયા સુધી આપણે.
આ તો શોર્ટ ડ્રાઈવ છે, હા, નજીકમાં જ જવાનું છે.
એટલું જ જવાય, બહુ ન હેરાન થવા જવાય ક્યાંય.
તો અમે ફઈના ઘરે ગયા હતા કથા સાંભળવા, તો કથા સાંભળી લીધી ને પાછા જો રિટર્નમાં જઈએ છીએ આપણે ઘર તરફ. અને અહીંયા જોઈ લ્યો, નરેશ છે ને લીમડો તોડવા ગયા છે. અહીંયા મસ્તીનો લીમડો છે અને આપણે મચ્છર વધી ગયા છે ને તો લીમડાની ધુવાડી કરવી છે. તો લીમડો દેખાણો ને રોડ ઉપર જ છે, તો હું કોઈક બેગ ડાયરો અહીંથી તોડતા જઈએ ને. લીમડાની ધુવાડી અત્યારે ચોમાસામાં હારી. લીમડાની ધુવાડી કરીએ ને તો મચ્છર ઓછા થઈ જાય અને ઢોર પાસે આપણે માખી મચ્છર ન થાય. આપણે ઘરે પણ છે લીમડો, પણ એ બહુ ઊંચો છે, અંબા એમ નથી, એટલે પછી અહીં રસ્તામાં આમ દેખાણો ને એટલે લોકો તોડતા જાય એમ. તો જો નરેશ હા.
હાલો, બસ તો ચાલો, આપણે અત્યારે છે ને ઘરે પહોંચી ગયા અને છે ને માખીનો ત્રાસ અમારે વધુ જ છે. બીજે ક્યાંય તો માર્કેટમાં ઓછી જોવા મળે, પણ અમારે છે ને થોડુંક વધુ છે અમારા ઘરે. એટલે આપણે ફરીથી એક બીજી દવા લઈ આવ્યા છે. એક દવા તેની પર કામ નથી કરતી, કેમ કે મને લાગે છે ને એ દવાનું એને વેક્સિન લઈ લીધી માખીએ.
જો પેલા આપણે આ દવાથી પોતું કરીએ છીએ રોજ.
હા, અહીંયા આનાથી પોતું કરીએ, પણ આનાથી આ દવા ખબર પડી ગઈ ને માખીને નામ વાંચીને એની વેક્સિન લઈ આવ્યા, બરોબર. એટલે આપણે છે ને દવા બધી બદલાઈ નાખી છે. હવે તો કોઈ દવાવાળા એ રૂપિયા નથી આપ્યા હોય માખીઓના. કોઈ જો એવા હોય ને માખીઓનો નાશ કરી શકે ને પ્રમોશન કરવું હોય તો કહી દેજો, માખીઓ નાશ કરી દેવાની, અમે તમારું પ્રમોશન કરી દેશું.
નરેશે છે ને હમણાં માખી અને મચ્છરને નાશ કરવાનું મિશન હાથમાં લીધું છે, એટલે મને એમ છે હવે એને મિશન કમ્પ્લીટ કરીને જ શ્વાસ લે.
હમ હમ હા હા, એવું છે. હવે આપણે આમાં છે ને થોડો ગોળ નાખીએ. ગોળ છે કે નહીં તમારે ઘેર?
હા, આમાં ડબ્બા ડબ્બા ભર્યા ગોળના. જો એ ડબ્બો આખો ગોળનો ભર્યો. ખવડાવો માખી.
હા, તો હાલો માખીઓને થોડોક આ ગોળ ખવડાવીએ. ગોળ આપણે એટલે લીધો કે હમણાં માખીઓ છે ને શુગર ફ્રી વસ્તુ ખાય એટલા માટે. થોડોક ગોળ લઈ લઈએ, પછી એમાં આપણે દવા નાખીશું, એવું મને જાણવા મળ્યું છે માર્કેટમાંથી. એટલો તો બસ ગોળ તો ભાઈ કેટલો પછી ખાય ખાઈને ખાય
માખી મોઢું કેવડું, વાત કેવડી, પેટ કેવડું.
તો પછી એટલો બધી નહીં છે.
ટ્રાય તો કરીએ શું થાય છે,
હાલો, આ છે ને રગડો બનાવી લો ને પછી બારોબાર ક્યાંક મૂકી દઉં થોડીક વાર આને.
પછી બતાવશું કે ખાવા આવે કે નહીં એમ.
માખીયું ખાવા આવે કે નહીં પણ આપણે જોશું. જો હજુ છે ને ગોળ મૂક્યો જ, દવા નથી નાખીને ત્યાં એક માખી તો આવી ગઈ. જો બીજી આવી. જો આ બે માખીઓ આવ્યું છે. એક પરિવાર આવ્યો છે અત્યારે ખાવા, બીજો એક પરિવારના બીજા સભ્ય આવ્યા છે. થોડીક વાર મોજ કરી લો, છેલ્લા શ્વાસ લઈ લો તમારા ગોળ ખાઈને હો. જો જો ધીમે ધીમે માખીઓની અસર તો થાય છે, પણ જેણે જેણે વેક્સિન લઈ લીધી ને એને કંઈ અસર નથી થતી. જો આ બધી વેક્સિન લઈ ગયેલ છે. રસોડામાં પણ આપણે આવું ખંડેર કર્યું છે. જો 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 આ માખીને ને આવી અસર થાય છે. તમને દેખાડું ને તો એ જો આ જેણે પણ વેક્સિન નથી લીધી ને એને આવી રીતના ગાંડી થઈ જાય માખી. ચાલો, માખીની દવા છે ને એનું કામ કરશે. એને પહેલાં છે ને આપણે આજે સોમવાર છે એટલે વાછરા દાદાના મંદિરે થોડીક વાર અગરબત્તી દીવો કરી આવીએ. અમારી સાથે અહીંયા બીજા બે ભક્તો પણ આવે છે. ચાલો ભક્તો, એક દર્શનાર્થી આગળ છે, એક દર્શનાર્થી અહીંયા પાછળ છે અને બીજા એક દર્શનાર્થી અહીંયા છે. ત્રણેય દર્શનાર્થી જાય છે અત્યારે વાછરા દાદાના મંદિરે. અને અમારે જો વાછરા દાદાનું મંદિર પણ આવી ગયું છે અહીંયા. તો અમારા ઘરની એક્ઝેક્ટ બાજુમાં જ અહીંયા વાછરા દાદાનું મંદિર છે. ચપ્પલ નિકાલ દો યહાં પે.
જય વાસરા દાદા.
અમારા ગામનું વાછરા દાદાનું મંદિર છે, બરોબર. ચલો દર્શન કરી લો.
જય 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 માતાજી,
જય વાછરા દાદા.
જય વાસરા દાદા.
બસ દીદી બહુ ન કરતી. બસ લાવ મૂકી દઉં. જય વાછરા દાદા.
ચાલો તો જો વાછરા દાદાના આપણે સરસ મજાના દર્શન કરી લીધા ને થોડીક વાર અહીંયા સામે જ ઓટો છે અને આ મસ્ત મજાનો વડલો છે. વડલો મારા દાદાએ વાઈગલ છે, તો એનો આપણે થોડોક લાભ લઈએ ને અહીંયા થોડીક વાર બેસીએ આપણે, બરોબર ને? મારા દાદાએ વાયો તો યુગ નિવાન, મારા દાદાએ વાયો તો વડલો. આ પેપડા ને બધુંય છે. ચાલો આપણે છે ને જમી લીધું અને જે આપણે ટાસ્કાની પહેલાં જે ઉપાડ્યો હતો ને માખીઓનો વિનાશ કરવાનો, એ છે ને ઓલમોસ્ટ અહીંયા આપણે એમાં થોડા થોડા સક્સેસ થાય છે. તો આ બધા ઢગલા થયા છે અહીંયા, અહીંયા થયા છે.
વારી વારીને ચોકડીમાં ઢગલા કર્યા છે, તો વારી વારીને ઢગલા કર્યા ને અત્યારે જો રસોડામાં છે ને એક જ માખી છે, એ બ્રેવ લાગે બહુ, વેક્સિન વાળી લાગે.
હે હા હા, એ બહાદુર બહાદુર માખી છે, એને વેક્સિન એ લઈ ગયેલ છે અને દવા પણ લઈ ગયેલ છે.
જો એક અહીંયા તો મરેલ લાગે, પણ દિવાલમાં એક ચોટી છે, બાકી ક્યાંય તમને માખી જોવા નહીં મળે.
હા, મને લાગે એને છે ને જેવો પણ એને અસર થયો ને આનો ઝેરનો, એટલે સીધી દવાખાને ભાગી ગઈ છે, બરોબર? એ હશે અત્યારે.
સાચી વાત છે. અને આ બધા નબળા હાવ, હેલ્થ થોડીક નબળી હશે, ડાયાબિટીસ વાળા ને એવા દર્દી, બીપી વાળા નહીં છે આ, એટલે એને તરત લાગુ પડી જાય આવા બધા રોગ.
હા, નબળા છે, નો સહન ન કરી શકાય એનું પૂરું થઈ ગયું. હમ હમ
ચોકડી ભરાઈ ગઈ છે વાસણની, તો હવે એ સાફ કરવા બેસી જાય. મસ્ત મજાનું પોતું દવા નાખીને પાછું કર્યું મેં. તો અત્યારે તો કંઈ માખી નહીં દેખાય, પણ જમવાનું ને કંઈક બનાવતો હોય, રસોઈ બનાવતો હોય ત્યારે આવી પડે છે માખી.
એટલે હવે છે ને
બાકી છે ને આ દોરી ઉપર પણ નરેશે આ વખતે જુગાડ કર્યો છે.
બરોબર. બાકી છે ને શું કરશું, માખ્યું આખો દિવસ લોહી પીધે રાખે ને સાંજે છે ને આ દોરી પર બેસી જાય. હવે આ દોરી ઉપર પણ જો મેં અહીંયા ઓલું દવા લગાડી દીધી છે, એટલે હવે આમાં પણ નથી બેસતું. જો આ બધી બહાદુર માખ્યું છે ને એ બધું બેહે જ છે, જેને અસર જ નથી થતી. આ નક્ક્યું માખ્યું છે એ બે અહીંયા. જો આ જો અહીંયા બેઠી હશે ને પૂરું થઈ ગયું એનું.
એને ગમે એ કરો ખેર. જો નાની માં એવા છે ને જમીન બધા જોઈએ, મેં મમ્મી દીકરી બે છે ને આપણા ને આપણા વિડીયો જોવે છે ટીવીમાં. ચાલો વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.